ખોસ ગામમાં કપૂરીબેન વેચતા અને એમના દીપડો કરેલ છે અને ખેતરમાં કામ કરતામાં અને લગભગ ત્યાંથી કેળવાથી ત્યાંથી લગભગ 150 મીટરની આસપાસ ત્યાંથી ઘી લીજામાં આવેલ છે અને ત્યાં દીપડો એની લાશને થોડુંક હાથ કેળી નાખેલો છે અને થોડુંક છાતીનો ભાગ પણ ફાડી નાખેલો છે. એવો બનાવ બન્યો છે મારા ખોસમાં. એટલે અમારી હવે એક માંગ છે કે કંઈક એમના પરિવારને જે કંઈ સરકારની જે યોજના પ્રમાણે આપે એવી માંગ છે. અને તાત્કાલિક એ દીપડાને ગમે તે પાંજરા મેકીને કોઈ બી જંગલ ખાતાવાળા એને તાત્કાલિક ધારી જાય એવી અમારી માંગણી છે.
વન વિભાગે પાંજરું મૂક્યું છે?
મૂક્યું છે.
ક્યારે મૂક્યું?
આજે.
આ ઘટના ક્યારે બની હતી?
5 વાગે બની.
આજે?
આજે.
આપનું નામ?
શંકરભાઈ રાયસિંહ રાઠવા.
ગામ?
ખોસ.